જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગણેશિયા. તો તમે ગણપતિ દાદાને મોદક ધરાવ્યા છે, લાડુ ધરાવ્યા છે કે અવનવી મીઠાઈ તમે પ્રસાદમાં બનાવીને ધરાવી હશે, પણ આજે આપણે એકદમ નવી રીતે ગણપતિ બાપા માટે ગણેશિયા બનાવીને તૈયાર કરીશું. અને યુટ્યુબ ઉપર પહેલીવાર આ વિડીયો અપલોડ કરવામાં આવી રહ્યો છે, તો ફ્રેન્ડ્સ, આ વિડીયોને ખૂબ ખૂબ સપોર્ટ કરજો અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ચાલો આપણે બનાવીએ ગણેશ ચતુર્થી સ્પેશિયલ નવી અને યુનિક રેસીપી ગણેશિયા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે એક મોટું વાસણ લઈ લેવાનું છે. તમે જે વાસણની અંદર લોટ બાંધી શકો એવું તમારે વાસણ લેવાનું. અને અહીંયા આપણે અઢીસો ગ્રામ જેટલો ઘઉંનો લોટ લઈશું. તો અહીંયા જે આપણે રોટલીનો લોટ આવે છે તે જ મેં લીધો છે. તમે ઘઉંનો કકરો લોટ પણ લઈ શકો છો. હવે આપણા ગણેશિયા એકદમ સરસ પોચા બનીને તૈયાર થાય તેની માટે આપણે બે પાવડા તેલ એડ કરીશું. મોણને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મોણ એડ કરવાથી ગણેશિયા તમારા લાંબા સમય સુધી રાખશો તો પણ સરસ રહેશે. તો અહીંયા આપણે મોણને સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ગણેશિયા માટે ગોળવાળું પાણી આપણે તૈયાર કરવાનું છે. તો મેં અડધી વાટકી જેટલો ગોળ લીધો છે અને તેની અંદર મેં અડધી વાટકી પાણી એડ કર્યું છે. તો આ રીતના એક વાટકી આપણું આ પાણી તૈયાર થયું છે. આ ગણેશિયા આ રીતના ગોળવાળા જ બનાવવામાં આવે છે, તે મોળા બનાવવામાં નથી આવતા. ગળ્યા હશે તો એકલા તમે ખાશો તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે અને ફક્ત દસ જ મિનિટમાં ગણેશિયા બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે એક ગળણી લઈ લઈશું અને આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને આપણે લોટ બાંધીશું. વધારે કઠણ નહીં અને વધારે સોફ્ટ પણ નહીં, એ રીતના લોટ બાંધવાનો છે. તો અહીંયા આપણે એકદમ સરસ આ રીતના વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એ રીતના લોટ બાંધી લીધો છે. તો આપણે એક વાટકી પાણીની અંદરથી બે ત્રણ ચમચી જેટલું પાણી વધ્યું છે. હવે આપણે અડધી ડેકલી જેટલું તેલ એડ કરીશું. જોવા જઈએ તો અડધી ટેબલ સ્પૂન જેટલું તેલ છે. તો લોટને આપણે એકદમ સરસ સ્મૂથ કરી લઈશું. જો તમે ગણેશિયા બનાવો તો સિંગ તેલ કે તમે ઘીનો જ ઉપયોગ કરી શકો છો, તમારે રિફાઇન્ડ ઓઇલનો ઉપયોગ નથી કરવાનો. આ ગણેશિયા ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. જે લોકોને લાડુ ના બનાવવા હોય તે આ રીતના ગણેશિયા બનાવીને પણ ગણપતિ દાદાને ધરાવી શકે છે. પહેલાંના જમાનામાં ગામડાની અંદર આ રીતના ગણેશિયા બનાવીને ગણપતિને ધરાવવામાં આવતા, લગ્ન પ્રસંગમાં પણ ગણેશિયા બનાવવામાં આવતા હતા. અહીંયા આપણે આ રીતના નાના નાના તો આપણે રોટલી બનાવીએ છીએ એટલા નાના નાના લુવા કરી લેવાના છે. તો અહીંયા આપણે આ રીતના કરીને ગણેશિયાનો શેપ આપવાનો છે. તમે કોઈ પણ શેપ આપી શકો છો. આપણે જે રીતના લાડુ બનાવવા માટે મુઠિયા બનાવીએ છીએ એ જ પ્રમાણે આને તમારે શેપ આપવાનો છે. તો અહીંયા આપણે આ રીતના ગણેશિયા બનાવીને તૈયાર કરી લેવાના છે. તો ગણપતિ દાદાના પ્રિય એવા ગણેશિયા ખૂબ જ આસાનીથી બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે આ જ રીતના બધા જ ગણેશિયા બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે ગણેશિયા બનાવીને તૈયાર કરી લીધા છે. તો ગણપતિ દાદાને ધરાવવા માટે તમારે પાંચ ગણેશિયા કે સાત ગણેશિયા કે અગિયાર ગણેશિયા તમે બનાવી શકો છો. અહીંયા આપણે સાત ગણેશિયા બનાવીને તૈયાર કર્યા છે. તો હવે આપણે ગણેશિયાને બાફવા માટે મૂકીશું. ગેસ ઉપર આપણે પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને પાણી આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણે એક એક કરીને આ રીતના ગણેશિયાને બાફવા માટે મૂકીશું અને ઢાંકીને આપણે પંદરથી વીસ મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર સરસ બફાવા દઈશું. તો અહીંયા આપણે પંદર મિનિટ પછી ઢાંકણ ખોલીને ચેક કરીશું. તો આ રીતના કોઈ પણ ચપ્પાના મદદથી તમારે ચેક કરવાના. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું ક્લીન ચપ્પુ નીકળ્યું છે. તો અહીંયા આપણા ગણેશિયા એકદમ સરસ થઈ ગયા છે. તો અહીંયા આપણે મોણ સારી માત્રામાં લીધું છે તે આપણા ગણેશિયા જરા કે ચીપચીપા નથી બન્યા. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને દસ મિનિટ માટે બાફમાં જ આપણે ગણેશિયાને રહેવા દઈશું. પછી આપણે તેને બહાર કાઢીશું. તો હવે આપણે દસ મિનિટ પછી ગણેશિયાને બહાર કાઢી લઈશું. તો આ રીતના ગરમ પાણી હોય અને આપણું ઢોકળિયું પણ સરસ ગરમ હોય એટલે તમારે દસ મિનિટ માટે આ રીતના રાખશો એટલે જોઈ શકો છો ગણેશિયાનો કલર અને ગણેશિયા ખૂબ જ સરસ બનીને તૈયાર થયા છે. તો હવે આપણે ગણેશિયાને એક વાસણમાં કાઢી લઈશું. આ વાસણને એક સાઈડમાં મૂકીશું અને આપણે એક પ્લેટ લઈ લઈશું. તો અહીંયા આપણે આ રીતના ગણેશિયાને સરસ ચૂરમું બનાવવાનું છે. મેં અત્યારે રોટલીનો ઝીણો લોટ લીધો છે. તમે કકરો લોટ લઈ શકો છો. તમારે કઈ રીતના લોટ લેવો છે એ પસંદગી તમારી છે. બંને લોટથી ગણેશિયા ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તમારે જેટલા પ્રસાદમાં ધરાવવા હોય એ પ્રમાણે તમે આ રીતના તમારે ચૂરમું કરી લેવાનું અને બીજા તમે આખા ગણપતિ દાદાને સાઈડમાં ધરાવી શકો છો. તો કુલ આપણે ત્રણ ગણેશિયાનું આ રીતના સરસ ચૂરમું બનાવી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ ચૂરમું બનાવી લીધું છે. હવે આપણે ચૂરમાની અંદર ઘી એડ કરીશું. તમારે કેટલું ઘી એડ કરવું છે એ પ્રમાણે તમે ઘી એડ કરી શકો છો. આ ચૂરમાની અંદર ઘી વધારે હશે તો ખૂબ જ ખાવાની મજા આવશે. તો અહીંયા આપણે ઘી એડ કરી દીધું છે. હવે આપણે સારી રીતે તેને મિક્સ કરી લેવાનું છે. જો તમારા ઘરની અંદર વડીલો હોય તો તમે તેમને પૂછી શકો છો કે પહેલાના જમાનામાં ગણપતિ દાદાને આ રીતના ગણેશિયા બનાવી અને તેનું ચૂરમું ધરાવવામાં આવતું હતું અને લગ્ન પ્રસંગમાં પણ ગણપતિ દાદાને આ રીતના ગણેશિયા ધરાવવામાં આવતા હતા. જે લોકોને લાપસી બનાવતા નથી આવડતું, લાડુ બનાવવાની ઝંઝટ લાગતી હોય, મોદક ના બનાવવા હોય તો આ રીતના તમે ફક્ત પંદર જ મિનિટમાં આસાનીથી કોઈ પણ ઝંઝટ નથી અને તમે આ ગણેશિયા બનાવીને આ રીતના ચૂરમું ધરાવી શકો છો અને આખા ગણેશિયા પણ ધરાવી શકો છો. અને આ ગણેશિયા તમે એકવાર બનાવીને જો ઘરના વ્યક્તિને ખવડાવશો તો નાનાથી લઈ મોટા બધા જ ખુશ થઈ જશે. એટલા સરસ આ ગણેશિયા બનીને તૈયાર થાય છે. અને આ ગણેશિયા આ રીતના ગળ્યા જ બને છે.
તમારે ઉપરથી ગોળ કે બુરુખાંડ લેવાની જરૂર નથી. તો અમારા મહેસાણામાં આને ગણેશિયા કહેવામાં આવે છે. તમે કઈ સિટીમાં કે કયા શહેરમાંથી આ રેસીપી જોઈ રહ્યા છો અને તમારે આને શું કહેવામાં આવે છે તે મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો. તો અહીંયા આપણું ગણેશિયાનું સરસ ચૂરમું બનીને તૈયાર છે. આ રીતના એકદમ સરસ તમારે ઘી નાખીને સરસ મિક્સ કરી લેવાનું. તમે તેલ પણ એડ કરી શકો છો. જો તમે તેલની અંદર તમારે ખાવું હોય તો તમારે સિંગ તેલનો ઉપયોગ કરવાનો. સિંગ તેલમાં પણ આ ચૂરમું ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. તમને નજીકથી બતાવું કે આપણું ચૂરમું એકદમ સરસ લાડુ, લાપસી કે મોદકને પણ ભૂલાવી દેવું બનીને તૈયાર થયું છે. તો ઘણાની એવી કમેન્ટ હશે કે આને તો લાપસી કહેવાય, તો ના, આને લાપસી નથી કહેવાતી, આને ગણેશિયા જ કહેવાય છે. પણ આપણે આને ભગવાનને ધરાવવાનું છે એટલે આ રીતના આપણે ચૂરમું બનાવીને તેને ધરાવીશું. તમે આ રીતના આખા ગણેશિયા ઉપર પણ ઘી મૂકીને તમે ગણપતિ દાદાને ધરાવી શકો છો. તમારે કઈ રીતના ગણપતિ દાદાને પ્રસાદ ધરાવો છે એ પ્રમાણે તમે આ ગણેશિયા ધરાવી શકો છો. અહીંયા આપણે ચૂરમું બનાવીને ધરાવીશું. તો તૈયાર છે આપણા ગણપતિ બાપાને ધરાવવા માટેના ગણેશિયા. તો આ ગણેશ ચતુર્થી ઉપર તમે પણ આ મારી રીત પ્રમાણે ગણેશિયા ચોક્કસથી બનાવજો. તો યુટ્યુબ ઉપર આપણે પહેલી વાર આ રેસીપીને અપલોડ કરી છે, તો આ રેસીપીને ખૂબ ખૂબ તમે સપોર્ટ કરજો. ફેમિલીમાં અને તમારા મિત્રોમાં પણ તમે આ રેસીપીને શેર કરજો, એટલે જે લોકોએ ક્યારે પણ આ રીતના ગણેશિયા નથી બનાવ્યા એ પણ આસાનીથી આ ગણેશ ચતુર્થી ઉપર આ રીતના ગણપતિ બાપાને ગણેશિયા બનાવીને ધરાવી શકે. તો હવેથી તમે પણ એકવાર આ મારી રીત પ્રમાણે ગણેશ ચતુર્થી ઉપર ગણેશિયા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ગણેશિયાની રેસીપી કેવી લાગી. જો તમને આ ગણેશિયાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.